કે જમીન જબરજસ્ત રોડ પર જમીન હન વાયકણ જેવું જેવું આના ખેતરમાં ઉગે હન. હવે કોક સેટિંગ કરીને આના જમીન પડાવી પડશે. ભાઈબંધ છે પણ મને જોયું જરાતું નહીં. હવે હું તારા છોકરા વિવાહ લેવાના છે, પછી આપણે પૈસા પૈસા તો લાવવાના. એટલે ઊનું સાલ હારી વાઈએ ને જમીન તો વળી કોઈક પેદા થાય તો વિવાહમાં એટલું સેટિંગ થાય.
હોવે તો જલ્દી આપડે પેલું એ થઈ જાય, બધું કોમાય આવી જાય પૈસા પૈસા.
હા, તો હવે કોક કરવું પડશે. મને ના હોય તો પેલા માલિકને ફોન કરવા દે. હલો, હા રોમભાઈ. એટલે ભાઈ તમે તો ચેવા જમીન વાવવા આલી કે જમીનમાં કશું પેદા કરતો નહીં, કદી જોવાય આવતો નહીં અને મજૂરીમાં કોઈ ભલીવાર નહીં. ના કરતા મને આલી હોય તો હું ચેવું મેં પેદા કરો જબર. એવું હે? ના ના યાર, એના કોમમાં કશું ભલીવાર નહીં હોતું. અને તમે તાર મારું ખેતી જુઓ ખાલી. હું એક વાર તમે મને આલશો ને પછી તમે ખુશ થઈ જાઓ કે ના ભાઈ ખેડૂત તો કે આરે જબર હઈ. તમે ના હોય તો આ એંડા મીંડા એને કયો તગેડી જાય, ના હોય તો આટલી સિઝન પૂરી કરે ને તગેડી મેલો અહીં. તો પછી હું આવી જાઉં, તમારે જોવું જ નહીં પડે. તમારે પોણી બોણીમાં ને દવા ખોદવામાં કશામાં જોવું નહીં પડે. એવું હે ને? તો એવું હોય તો હું તો હમણાં રૂબરૂ આવી અને મળું. ના ના કોઈ ના છે. તમે ઓટો મારવા જતા અમે છોકરો બે જણા કે ઉનાળામાં છોકરાને વિવાહ વિવાહ બધું લેવાનું હોય તો બધું સેટિંગ કરવું પડશે ને. એવું હોય ને? હા, તો કશું કશું વાંધો નહીં, હું હમણાં તમે ભેગો થઉં. હેડો. હા હેડો. હા એ હા હો, જય શ્રી કૃષ્ણ.
ના કાકા, અમને આડો કે પેલું પડશે ને તો અત્યારે ખોટા લેવા દેવાના પૈસા હોય ને ભાજી જવા ખોટા.
હા, ક્યાં વચ્ચે વચ નાશ્યું ડખનું.
પણ આ સાઈડ જગ્યા નહીં, તમે ઉપર થઈને હેડો.
હું કંટાળેલો માણસ.
તે કંટાળેલા હોય તો એ ઘણું કંટાળવાનું હોય આ ખેતરમાં જઈએ ને હવે.
એટલે આ તારા વિવાહ લેવાના હે હોય, ગુજામાં એક રૂપિયો નહીં ને હવે કરવાનું હું ચોકનથી લાવવાના દાગીના ને બાગીનાનો ખર્ચો કેટલો બધો. હમ તો ચે બાદ જવું કોઈ સમજાતું નહીં. કોક સેટિંગ હવે કરવું પડશે ને કોકના હવે સંપર્ક સાધવા પડશે, તાણે મેળ પડશે. બધી ના હોય તો તું આ લેબડો પાડ અને તારમાં ખાવા નહીં આલે ને ઘેરે કશું.
હા.
ઓ ભેંસો બેસો બધી પૂછી આવે, લેબડો પાડી ના ભેંસો નાખજે.
એ હા, હું લેબડો પાડે ને.
પછી ઘેર આય.
હા, હેડો ઘેર આવું.
સારું ભાઈ. ના હોય તો હવે પેલા કોળભાઈ પાસે જવું પડશે. ખેતરમાં પાણી વાળી અને એવન ગમે ગટકડું ગોઠવીને ગામમાં મેકલવા પછી તાણે મારો મેળ પડશે ને મેળ પડે એમ લાગતો નહીં. જવા દે એમને, શું કરી.
કેમ કે હીરા શેતમ જાય તાણે મારે જમીન લેવાનો મેળ પડશે, એના મેળ પડશે નહીં. અને પછી એરા જેવા શેતમ જોય ગોમમાં તરત રોમભાઈને બોલાવું, જો આ હુનું પાણી જાય ને તો ગોમમાં નાહી જાય. એટલે ઈવોને પછી ભમાવું. આવો ભગત, શું કરો હો?
હા, પાણી ચાલુ એરંડા.
આલ્યા પાણી તમે તો આલ્યા પાણી ચો વાળવાનું આવતું?
વાળવું જ પડે તાન.
અલ્યા ગોમમાં રાવણું હન જબરજસ્ત, આખા ગોમના પોત ગોમના આજીવન આયા હે, તો આપણે જવું પડશે. હું તમે હાથમાં આવ્યો હોઈ જાય.
તો મારા પાણી ચાલુ, મારે ના મેળ આવે. પાણી કોના મેળ?
વાત સાચી, તમારે પાણી ચાલુ હ, પણ પોત ગોમના આજીવન ભેગા થયા એ રાવણું હન, પછી તમારા છોકરાનો વિવાહ હશે, પછી કોણ આવશે અહીંયા?
એ વાત સાચી, પણ કોઈ પાણી હુનું મેલીને તો ના આવે કે પાણી તો ના.
અલ્યા હોનું નહીં, તમે ચિંતા કરશો ને, મજૂર હું હાલ કરી આલું.
મોણા હોય તો વાંધો ના આવે, પણ બાકી એમને તો મેલી ના આવે.
મજૂર તમારે હાલ હું ઝપટમાં કરી આલું. એ મજૂર પોણી વાળી જાય ને આપણે બે જણા જઈએ રાવણામ. રાવણામ જઈએ તાણે કોઈ સારું લાગે ને પછી આપણો અક્ષર આવે તો કોણ આવીને ઊભું રહી જાય? હું તમને મોણા કરી આલું, પછી તો તમે આવશો કે નહીં આવો?
ના મજા. હા, પછી આવું.
તો તમે એમ કહો હાલ એની વાળો, હું મોણા લેતા આવું, બરાબર?
જરા તો હાલત લઈને આવો.
હારોડ તમે અભી હાલ એસી એસી આવું હું. એસી એસી નહીં, તું વાળ પોણી, તું વાળ, હું જોઉં હું તારો બંબુ આજ ફિટ કરવાનો, પણ ખબર નહીં કે આ જમીન તો બધી હું લીધા વગર મિલવાનો નહીં. તું ભલે મારો ભાઈબંધ રહ્યો, અને તારું તો કાસળ કાઢ્યા વગર મિલવાનો નહીં. હાલ ખબર મારો બેટો શું પેદા કરે, હું અમારા ખેતરમાં કોઈ હસેલો થતો નહીં અને હારી હારી રોડ ઉપર જમીન બાબા બેસી ગયો, એના ખબર પાડી દો. હાલ મારો બેટો કઈ ના પેલો થઈ ગયો ને, એટલે એને ખબર. હવે જવા દે મને, એકાદો મજૂર બધું ખોલવો પડશે અને મજૂર એવો લઈને જાઉં ને કે કોમમાં કશું દાદર ન મારે એવું. પછી કોરિયાને ખબર પાડી દઉં કે શું છે આ. લ્યા કોક દેખવાનું કે ઓ આ તો પેલું રંગલું કાઢ્યું છે, રંગલો કાઢ્યું છે, કાળું પાડ્યું તો નાસી રહે. ઓ લંગાભાઈ, શું કરો?
ઓ સૂર્યભાઈ, આવો.
હા હા, શું કરો?
કોઈ કરતા નહીં, કરીએ.
પાડીએ નાખો, પાડીએ નાખો.
શું લાગે તમે? પાડી જ નાખો તને.
આપણે મારે મજૂરી લઈ જવા હતા તમને.
તને દેખાય મુલા નરવો.
એટલે નવરો નહીં લે ભાઈ, આ તો રોકડા 200 રૂપિયા આલવાના, માની શકો 200.
રોકડા હાલતા આવું.
હા હા, તો કેટલા આવશે?
હોતા. લાવો કેશ.
બોલો. અલ્યા તો મજા થઈ ગયો. હા, અને આ તો કોને 2 રૂપિયા આલવાનો કોઈ હતો નહીં, પણ આ તો ખતરનાક પાડી નાખશે વ્યવસ્થિત. તો પછી પેલો હું બધું સટકલું ગોઠવ્યું, મારે તો બધું માથા પડશે. ના કે તો વાને રવા દે, જો કોઈક દારૂડિયાને પકડી જાય.
2 રૂપિયા ને 30 રૂપિયા પોહા ચાલશે.
શું કરે? એટલે 200 રૂપિયા લાવો કે 30 રૂપિયા કોઈ ના આવે યાર.
30 રૂપિયા ભાઈ આલુ તારે આ બહુ તો કે ન કહેવાય.
તું નેકળ હેડ ઉપર, કોકને કોમ કરવા દે.
જવા દે તો નાશ પાડ્યો નાશ.
તો પેલા બસો કા કો હતા?
કાળિયા તારું કોમે નહીં શેડાળ થુ હેડ.
ઉપર ઉપર લોબડા.
કાળિયા ચીડ
તો કોકને કોમ કરવા દો, તાર નેકળ હોય.
કોમ કર તું તાર, અમે તો બીજા યા તરી વાળા કેટલાય મજૂરી.
આ મકાન નેકળ તો ફિલ્મ કાઢા.
હવે કાળિયો તો આવ્યો નહીં, પણ હવે દારૂડિયા શાકને ખોરવો પડશે. દારૂડિયા આવશે તાણી મેળ પડશે, કેમ કે દારૂડિયા આવશે ને જેવું તેવું કામ કરશે ને પછી મને કહેતા ફાવશે કે હા જો આ કોમમાં કે હું દાદર મારે એટલે સે રાવણા કરે અને વખત દારૂડિયા મજૂર કરી મેલી જાય એટલે બધું પોણી રમણ ભમણ થઈ ગયું. જે 2 કલાકમાં પીએ તું જગ્યાએ 100 કલાક થયા તો હજુ પીર્યું નહીં. એટલે પછી ઈવન કરવું પડશે એમ પછી મારે જમીનનો મેળ પડશે. હવે જવા દે એમના જ, દારૂડી બારૂડી હોય ને અડ્ડે બાજુ જવા દે. હવે કે દારૂડિયાનો એરિયો આવી ગયો હ, આટલા મેં કાધું તો મરઘું મળી જ જા. લ્યો કે હતા તા તરત શેતાન હાજર થઈ ગયો. દવા તો દે. ઓ આય
હમ.
હું કરી?
આવું દેખાતું નહીં, કરું?
અલ્યા ઊંઝા વગર સોનું મોનું હેડ, તને મજૂરી લઈ જવાનું હેડ.
બાપુ આ તો રતાજી સ્વામી બોમી કોઈ ના થઈ.
અલ્યા બાપુ વાળે આમ પી પીને તો કોવરી જાય કે હેડ થોડી મજૂરી આલું તારું તો હેડ હેડ.
ઓમ હું
કોમ તો બીજું કશું કરવાનું નહીં, ખાલી પાણી વાળવાનું, બેઠે બેઠે કોમ કરવાનું, કોઈ તાજું કોમ નહીં.
હેડ ને સોની મોની એમ. બાપો કશું કામ ના કરે.
અલ્યા હેડવા વાળી હું તો જતો રહ્યો, પણ અત્યારે તો પીધો પછી હોજે શું કરશો?
મોજે હવે તો હું કરી તો મારે કરવું હોય ને મોજે.
હોજે કોણ પા? એટલે મોકો નહીં મળે હેડ બકા આજ કો.
પણ પૈસા પછી રોકડા હાલતા હું આવું તારે.
અલ્યા રોકડા રોકડા પૈસા 50 રૂપિયા,
70 રૂપિયા
50 રૂપિયા રોકડા રોકડા રોકડા.
રોકડા ને તો આપણે બધું કામ કરીએ તો પૈસા રોકડા મળતા ને તો આવતી હારું.
છેડો. હા
રોકડા હાલતા આપણે બધું કામ કરી નાખીએ. અત્યારે પાણી બાળવાનું હોય ને.
પોણી પોણી.
આટલી જિંદગી પોણી જ વાળી ગયું હોય ને ત્યાં પોણી વાળે તો શું હોય?
હવે રોમા હવે રોમભાઈ ખબર પડશે કેમ કે રોમભાઈ ને દારૂડિયાની બહુ આડવેર હ, અને દારૂડિયા જ મજૂર ક્ષેત્રમાં રાખવું એટલે ખબર પડે કે આ કોળો આવા આવા મજૂરી દારૂડિયા પાસે મજૂરી કરાવે ને તો રાવણા છે ઊંચો આવતો નહીં. પછી ગમે કરી મારે શેટી જમીનનું થઈ જાય, પછી એવા કોણ ભંભેરું એવા કોણ ભંભેરું એને આ આઈને તરત જ કહી જાય કે ભાઈ કોઈ ભાઈ તમે જમીન ખાલી કરી દો, મારા ભાગ હાલવો નહીં, કે તમે તો દારૂડિયા હાથે મજૂરી કરતા નહીં, મજૂરો પાસે કરાવો, મજૂરો એમાં દારૂડિયા એમ હું દાદર મારે તો કેટલા દાડા ટકા ચાલે કે જમીનમાં કોઈ પેદા ના થાય, અને કલાકવારી બલાકવારી કેટલું બધું ચડે. એટલે આ તો ખતરનાક પ્લાનિંગ કરી હે, એટલે એનો પગ ઘટા.
હું કહું પૈસા હાલ હાલ દો તો આવતી હારું.
હા અલ્યા હાલ નહીં લ્યા દારૂડિયા, હમણાં હાલ આવું તો પાછું તું પી આવી હેડ.
થોડું મારતા હું થોડું, આ થોડું થોડું મારતા હું થોડું થોડું.
અલ્યા થોડું થોડું નહીં, પેલા કોમ કર ને પછી પૈસા, એના દારૂડિયા તો લઈ લઈને નાખી દો પૈસા, અને પછી કોમે ના આવે તો માતો વખો. લ્યા કેટલો પીતો હો લ્યા ભાઈ, કેટલો પીતો હો. હા આવા દારૂડિયાનું જ કોમ હતું.
કોઈ વધારે નહીં પીતો મેં તો. આ તો
આવા દારૂડિયાનો જ કામ હતો, કેમ કે આજે ખેતરમાં કોમ નહીં કરે, પી પૂઈ જાય એટલે મજા આવી જબર આવશે.
માપનું જ છે થોડું આ તો.
રંગ જમશે, આવી રંગ જમશે, આવી રંગ જમશે.
થોડી વસ્તુની જરૂર છે.
એટલે આ વસ્તુ બકા હાલ નહીં, શાંતિ રાખ કે તું પોણી પહેરેલો વસ્તુ તારે મળવાની જ છે, હું લ્યા ચિંતા કરે?
શેઢા ઉપર આપવી પડશે ભાઈ તું તો.
એટલે આ શેઠા ઉપર નહીં, તને ઉભા ઈંડો માલું, હું લ્યા ચિંતા કરે?
હા, તો બધું કામ થઈ જાય, આપણે બધું કરીએ પા.
તું તાર હોઈ રહીએ તો કોઈ વાંધો નહીં આવે.
આમ ખબર ને ભાઈ, થેલી માટે તો હું બધું કરી દઉં બધું.
તું તાર ખેતરમાં તને બિહારું ને એટલે તું તાર નહીં વાળતો ચાલશે, કોઈ વાંધો નહીં આવે, બરાબર?
હા, એવું કામ?
નહીં વાળતો તો હું જઈને પીપ પર વાંધો નહીં.
હા, આવું કામ તો મળે ના તને આવું તો.
અલ્યા શું આ તો જબર કોમ મળી તને, ઊંઝે ઊંઝે પતા લેવાના છે કે તું તાર દોમું નહીં વાળે ને દોમું તોય ચાલશે.
હા હા, એવું?
તા બાપર તું આટલા બેસ, અમે પેલા ભાઈ પાસે વાત કરતા, તું આટલા બેસ.
હા હા, પણ મારા પૈસાનો તો ભાઈ તમારા જોડે જોવાનું ભાઈ, કોડિયા બોડિયા ભાઈ હું ના જોઉં.
અલ્યા પૈસા મોવાલ દે બસ.
હા તો બરોબર ના, હું તો એકલા ઊંઝી તો પાછા જગાડજો બા, હું તો.
હા હા, એટલે મને જવા દે હમણાં પાછું.
હા.
એને તો એમ કહ્યું કે ભાઈ દારૂડી આવે તો પાછો નહીં આવે, નહીં ના કઈ કહી દે પેલો રંગલો કાળિયો આવે એટલે મેળ પડી જાય પાછું. ઓના પાસે ભમાવે તો ફાવે કે કોઈ પણ ભોગે ગમે આટલું કરવા થાય પણ જમીન લીધા વગર મિલવાની નહીં. કોઈ પણ ભોગે ગમે થાય, દુનિયા આતર પાતર થાય, ગમે સટકડું ગોઠવાનું થાય, પણ જમીન લેવાની સન લેવાની સ. ભગત મધુ લાવી દીધા હી, તમારે જોવાની જરૂર નહીં.
બોલો. હા,
આપણે હવે જઈએ રાવણા.
કોણ મજૂર?
પેલો રંગલો કાઢ્યો
રંગો ભાઈ પર ચો હી?
એ તો આવે એટલે આપણે હેડી એટલે કે દોમું વાળે જાય, કોઈ વાંધો નહીં. આમાં તમે હાલ તો વાળી હોય.
આ આવક ના હટા કે યાર?
અલ્યા તો આમાં વાળી એટલે કે તો આવી જાય તો કમ્પ્લેટ. રંગલાનું કોમ તો જેવું તેવું નહીં હોતું યાર.
મને ખબર કે આવક ના આવે, તમે જુઠ્ઠું બોલતા હતો.
પૈસા 200 રૂપિયા હું આલીને આવ્યો હું, એટલે બધો હાલત પોકતો છે કે તમે હેડો, હું અભી હાલ ખાય કે આવું ને થોડું કોમ હતું ને એ પતાઈને તરે એટલે કે આ અડધું એને થાય ને આયરો આવી જા, હેડો જ આપણે જઈએ.
અચ્છા, આવતો જ બરોબર ના કે ભાઈ
ના ના, ફાયના ફાયર બહી રોકડા લઈને આવ્યો યાર. હેડો પર રાવણા મોડું થઈ જાય ને 12 વાગે બધું ઊંઘી જાય, પછી આપણે જઈ શું કરશું?
તો હડો હા, લેવડો તા વાંધો નહીં, રાખવો પડે.
પાવડો બાવડો ભેલો હેડો હોય ઓમ તો હેડો બારે બાર પેલા શેઠે નીકળી જાવ.
બરોબર,
રાવણો જબરજસ્ત જોવા પણ આપણે ના જઈએ તો પછી કહેવાનું રહી જાય કે ભાઈ આ તો બે આગેવાનો તો આયા નહીં. તમારે જોવું નહીં પડે. અને રાવણા ના જઈએ તો પાછા બોખા પાડે કે ભાઈ આખા ગામના આગેવાનો આયા ને આયા બે દિવસ આગેવાન આયા નહીં, અને કઈ ના ફોન ઉપર ફોન આયા કરતા.
વાત સાચી હે, પણ આ શું પછી મારા પેલા રોમભાઈ મને બોલે યાર,
અલ્યા એ અમુક બોલવાનું
એ બોલે યાર કે તમે વાબા આલ્યો, તમે યાર બગાડો ખેતી ને એવું થાય, બીજું કોઈ નહીં.
પણ વાત હાજી, તમે મજૂર ના કરે, આપણે વ્યવહારે હાચવવો પડે કે યાર આપણે હવે છોકરા બધા મોટા મોટા થઈ જાય. તમારે છોકરો મોટો થઈ ગયો, મારે છોકરો મોટો થઈ ગયો, હું વિવાહ ના લઈએ તો પોર તો વિવાહ તો લેવા પડશે.
એ વાત સાચી હે.
અને આપણે ના જઈએ તો પછી આપણા અવસરમાં કોણ આવશે? અને આગેવાનો વગર હું અવસર આખો હુનો લાગે છે.
ના, એ વાત સાચી, તો જવું તો પડે, બધું બે બાદ સાચવવું પડે.
હા, અને અવસર હોય એમ ઘર આગળ ઘડિયા બેઠા હોય ડોહા તો રાવણામાં કેટલું સારું લાગે.
ના, એ તો વાત સાચી.
તા.
હેડો હવે આપણે કાંઈ કાંઈ સાધન પીણા મેલ્યું. બાય.
લા આજ તો ખેતરમાં ઓટો માર્યા તે હમણાં બાલ્યું ત્યાં ઘડી કદી હમણાં ખેતરમાં જો નહીં, ખેતરમાં જતા હું એડા બેડા કેવા છે એ ચેક કરતા હું. બાબા આલ્યું કદી લમણો કર્યો નહીં. એ ખેતરમાં હવે કોમ કરે છે કે નહીં? તો મારતા ને પેલા સુરભાઈ નો ફોન આવ્યો તો શિખર સાચું છે ખોટું, એ ખેતરમાં ઓટો મારવું ખબર પડે, એમની તો શું ખબર પડે. અંગાજી
ઓ રોમભાઈ આવો.
શું કરો યાર?
આ પાળીઓ નાખું.
પાળીઓ તો સાચું વાત, તમે હેરા જબર બનાયા યાર.
મેં પડ્યા રહો તો બની નવું બની કયો.
પડાના તો સાચું યાર, મજૂરી તો કરવી પડે, વાયા પછી એમ તો કોઈ થાય ના.
તમારે તો મજૂરી જબર કરી ખોળ ભાઈ.
એવું થયું.
હોત.
હા, એટલે હું એ હમણાંથી આવ્યો નહીં, પેલા સુરભાઈ મને વાત કરી હતી તો હું જવા દે એ બાજુ કોળ પછી મજૂરી કરી આવા એરા થોય કે નહીં અમારે કહું.
હા, અમારે તો એડા જ્યાં ખાતે વાયા હતા,
ત્યાં ખાતા તો એરા તો જબર બનાયા તમે,
પણ ભાઈ પાછળથી મેં મજૂરી જેવી કરી ખબર તમારે? મેં
મજૂરી જ પહોંચી છે એમની એમ તો આવા એરા ના થાય ક્યાં.
એટલે ખાવા નહીં તો ઘેર હું હોત તાણ.
એવું છે એમ? તો હું આ એરા ખાઈ ખાઈને ચલવો.
એટલે ટિફિન મગાવ સીધરનો.
ઓ એમ છો કે
આ નહીં દેખાતો પાણી બળે નખાઈ હોત તાણ.
ના થાય ના થાય. આ તારો મોય ચોક ચોક લઈ લ્યો.
એ તો એ કોમ તો ચાલે બધું ભેગું હોત તાણ.
એવું છે એમ?
આ પાડીઓ નાખી દઉં ને ધરો કાપી દઉં.
હા, એ તો એ કરવું જ પડે, એમ તો ના મેં આવો.
તમે ચે મકા નેહરી પડ્યા હો?
આ છે પેલું બાબા ની આવ્યું ખોડભાઈ, તે હમણાં આવ્યો નહીં તે કહું જોઈએ આવે છે
ઓવે ના ના હારું જોઈ આવો, તમારે એંડા એંડા મેંડા હારા છે હોત તાણ.
એટલે કહું. એવું છે એમ? હારું તમે પાડી બાળી નાખો, હું એમના જઉં જોતા હો.
હા હા જોઈ આવો, હું આટલું નાખી દઉં. હા
હા, તારો તો મોયથી રંગાજી મોય નેડા તો જબર છે.
એ તો ધરો કાપી દેવાની
આ વચમાં થોડા નેતા રખાય યાર.
ચોકા નેચાર ખાઈ.
આ જો આ બાજુ જુઓ, પેલા થોડા મોટા આ બાજુના વચમાં ખાતર પાણી નહીં કરતા લાગતા તમે.
એ ખાતર પાણી નાખ્યું રોમભાઈ, પણ હું ખબર હે એ મકા ઓછું પડ્યું લાગે હોત તાણ.
હા, એવું જ લાગે. હા, ના હોય તો બે ત્રણ ઠીલો એમના ખાલી કરી દો. તે
ચાલો કે ઠેલીઓના પૈસા હું તો ખાલી કરી દઉં,
તો સારું વાળું તો એવું જ ઠીલો ના લઈ જવું, બીજું તો તમારે આમ અમારા લીધે તમારું સારું થતું સારું ખોટું.
પણ એ તો પાછા આપી દઉં હું તમે.
હા, સારું હેડો તા.
હો હા હા આ મજૂરી જ કરું કે હા.
હો, મજૂરી કરો તા. હા હા, સારું હેડો. ભાઈ ના તો જોતા મજૂરી જેવી કરે અમારે હવે યાર કોઈ જ નહીં થતા. એમ તો ખબર પડશે ક્યાં બેઠો તો હમણાં તો આવ્યો નહીં ખેતરમાં, તો જોઉં. એનો પાણી તો વળ્યું લાગે, પણ એના ખૂણા ચો પડી રહ્યો, ખોલજી તો લાગતા નહીં. પાણી તો પી દેવા આવ્યો. હા, હું એના તો રંગાજી જેવા તો નહીં છે અમારા તો, પણ મજૂરી કરી લાગશે નહીં પણ ભાઈ.
હા, શું કરવાનું? મજૂરી ખોજી કોઈ દેખાતું નહીં. આ જો ગયા ચેડા એમને એમ છે ના, હું ચાલ લેતા છે ચેડા કોઈ માવજત કરતા લાગતા નહીં અને એળોમાં દમ લાગતો નહીં. રંગાજી એના તો જબર છે અહીં. અને આ પાણી ચાલુ છે, જો કે ખૂણો ચેવો પડી રહ્યો લ્યા. પાણી વાળી છે પણ જો કે આ પાણી જો કે અને આ ખૂણો પડી રહ્યો હોય અને પાણી તો તે ને ચારો જાય છે. આ ચિયો કોળિયું તો લાગતું નહીં. ઓય, એટલે ચિયો પડી રહ્યો?
કોણ તું નીકળે જ.
એટલે કોણ છે? હું કોણ છે? આ પાણી વાળવા તને કોને કીધું આમાં?
પણ ધ્યાન ભાઈ નીકળવા કર ને યાર, મારું છે તો હું ગમે તે કરું.
એટલે આ તને ખબર છે કોનું ખેતર છે?
કોનું નહીં, મારું જ છે, નીકળ.
એટલે હું તારું છે આ ખેતરમાં મજૂરી કરવા વાળાને કીધું અને જો કે આ બાબા વાળાને આલ્યું ને હોય જો કે મજૂરી દારૂ ને આલી આલી નાહી જાય. આ હું વન મજૂરી હલાતી ગયો છે જમીન આલીને હું તો પસ્તાણો. અને તો શું કીધું જાણી બાબા આલ્યું ને તાણી કોરજીને તો તમારે મજૂરી કરવી હોય ને તો હું તમારે બાબા આલું.
એ નીકળે આ મેલો પાવરો હમણાં. હેટ
એટલે પાવડા વાળી તાક
હેટ.
આ હોય પી પી શકી તને પાણી વાળવાનું કોને કીધું કે છે?
આ ધ્યાન તું ભાઈ, મારું છે તો આટલો મોટો ગમે તે કરું.
હા, જો કે
ઓળખે તું મને?
એટલે મારે કોઈને નહીં ઓળખવાતું, કોઈને નહીં ઓળખવા. ઓળખવા હું આવ્યો હોય કેટલા દાડે ખેતરમાં આવ્યો તો આની જગી એમાં એ પાકી ઓળખવાની વાત કરી જાય. તને આ પાણી વાળવાનું કોને કીધું કે તું? હા, પાણી વાળવાનું કોને કીધું?
આ પોણી ધ્યાન દેખાય અંદર.
એટલે પાણી તો વાત સાચી, પણ એક એક ચારે વાત હતી, ચાર તું કરી હોય હોય રહ્યો.
તા પીવાથી મતલબ ને મારે પાણી વાળું, હું બહાર તા ગમે તે મારું શેતર પી રહ્યા,
અરે પીવાને, અરે શેતરની વાત તો કરી, આ તતન ચારમ કર્યું તું, આ બીજા પોણથી આલવું હતા ચાની પીરે એમ કેવું.
પણ એ બધું લેવા દે, પી રહ્યા ખરું ને.
હું પીરે આવડી જ પીરે યાર.
આવી રીતના જ પીવા તા.
તું તાર વધી કોને કીધું તને આપવાની કહું? કોને કીધું?
મારે તો મજૂરીથી મતલબ હે.
હા,
બીજું કોઈ જોવાનું નહીં. મારે મજૂરી મળી જાય એટલે પતી ગયું.
તો તાર હેમરાજ કીધા તને મજૂરી આલવાની કરી કોટજી એમ કેમ તું?
મને તો મજૂરી આપવાની કીધી, હું તો મજૂરી હું આવ્યો હું, આ પોણી તો પી જા.
પાણી તો પીવાનું જ છે કે તો તતન ચારમ કર્યું પીધા વગર તો ઓછું રહેવાનું હોય.
તારા હવે પોણી વાળા હતા હું
હું આવી રીતના પાણી વાળા આ તમારે જીવન મેલા આ દાંત વાળકો કીધું.
દાટ કેવા, દાટ કેવા રહ્યું નહીં જતું પાણી દેખાતું.
એટલે આવું પાણી થાય?
સાચી ના જાય,
એટલે એક એક ચારમ કરવું પડે. આ ચાની પી રે.
આવી જ ના જાય પાણી. નેકળ જેવું નેકળ.
એટલે ધક્કો મેલા, ધક્કો મેલા.
તું નેકળ, મારે પાણી નિવાળ હોય છે.
હા.
એ હું ફોન કરું ખોરજી. હેડ હેડ મજૂરી આલસી, હું નહીં આલું, હેડ.
મારે મજૂરી લે. પોણી મુએ મારી મજૂરી લે, મારી મજૂરી લે.
તું તાર જેને કીધું હોય ને તારા એને મજૂરી આલસી. તું તારા નેકળ જો.
કીધું નહીં, મારું મજૂરી જોવે, મારું મજૂરી લે.
હું એની મજૂરી આલું, હું એની મજૂરી આલું.
હે મજૂરી લે કે હું નહીં જાણો વખત.
તું તારે હું ખોરજી ફોન કરું અને હવે આવજી, તને મજૂરી આલસી જા.
મારે મજૂરી જોવે પેલા, મજૂરી ત્યાં શેઠા પર મજૂરી કીધી મંડો ત્યાં.
આ દારૂડિયા વાદે ચો માથાકૂટ કરું, તાર શું કરવું કે છે?
મારે મજૂરી લાય, હું નીકળું પછી વખત.
હું મજૂરી વાળી તું તાર લઈ જા, 20 રૂપિયા લઈને જજે તું તાર.
હું 20 રૂપિયા, મારે 50 રૂપિયા નક્કી કરી મજૂરી.
તું અલ્યા તાર તું તાર એ તો તાર જે નક્કી કર્યું તને આલસી. તું નેકળ જેવું હતી.
એ વી તો વી, મારે તો કામ થઈ ગયું.
હેરા તો કે પગે ટકતો નહીં, આ પોણતમાં મેલે ઓન તો કે આ હું પોણી વાર્તા છે લ્યા. હવે દારૂડી તો જતું રહ્યું. હવે તારા મેં એકમત કરી દીધું કમ્પ્લીટ. ના હોય તો હવે ખોરજીને ફોન કરું. તારા શું કરવાનું કે તારા વાબુ છે કે નહીં વાબુ? તો ફોન તો હેડી જા, ખોરજીને ફોન કરવા દે ને, ખબર પડી ને શું કરવું, આ વાબુ છે કે ખેતર નહીં વાબુ. હલો, ચો હતા ખોરજી? છે શેતમ? આ ખેતરમાં તો હું ઊભો હું ચોકન પાણી ચાલુ હોય તો તે ચારમાં પાણી જાય છે. એક ખૂણે ધારા તમે કે પાણી ચાલુ તને પોણા તો ખૂણ છે છે રંગોજી. કોઈને આ ખૂણામાં દારૂડિયો પડ્યો, તમે ખેતર બાલ્યો, તમે આ દારૂડિયો માટે મજૂરી કરવાની કે તમારે મજૂરી કરવાની યાર? તમારે શું કરવું આ ખેતર વાબુ કે નહીં વાબુ એમ કેજો. ના ના, તમારે વાબુ જ નહીં. તમે તાર એ તમે તાર આપણે જે વાત થાય ને એ પાકે. હવે તમે તાર એ આ ખેતર તમારે હાલવું જ નહીં વાબા. તમે તાર બીજા જો વાબુ હોય વાબુ, પણ મારા ખેતરમાં પગ ના મેલતા આવા. એ તમે તાર હિસાબ જે થાય ને હું પકડાયો, પણ આવું મારે નહીં. આ પોણી વાળી હોય તો ત્રણ ચાર પોણી જાય અને તમે ખેતરમાં હો ને કે હું ખેતરમાં હું આમ પોણામાં દારૂ ને મેલ્યા, આ આવડી જ મજૂરી થતી છે. ના ના, તમે તાર ખેતરમાં આવતા જ નહીં. તમે તાર આવા એ તો હું બીજાને કહી દઉં, આવશે એ તો. શું કીધું? હારું હડો. આ આવડી તો કે આ ખેતર બાલ્યું દારૂ મજૂરો કરાવવા મેલે, ખેતરમાં તો આવવું નહીં. આ એરા જોજે, પેલા રંગાજીના એરા કેવા થયા અને આ એરા જોજે મારા. આ આવા નવા નેતા નેતા રાય શું કર કોઈ ખાતર તો નાખ્યું, પણ આ પોણીમાં આવું ને આવું કરતા હશે. હું પાણી પોકો. એટલે સુરભાઈ કહેતા હતા ના હોય તો સુરભાઈને ફોન કરો. સુરભાઈ મને ફોન કરીને કીધું એ દખી હું ખેતરમાં ઓટો મારવા એને ખેતરમાં કોરભાઈ પર વિશ્વાસ રાખી અને ખેતર બાલ્યું એમાં પોણામાં તો કે દારૂ મેલવી જતા ના હોય સુરભાઈને જ વાત કરું.
સુરભાઈ, શું કરો યાર તમે? આ સાચી વાત, આ તમે મને ફોન કરીને કીધું તારી મારે ઓછો ખુલી. આ ખોરજીને તમે કહેતા હતા એવું જ છે. પણ તો દારૂ એક ખૂણે પડી જાય તો તને ચાર પોણી જાય. શું કયો, તમારે ના હોય તો આરી જમીન વાબા રાખવી હોય ને તો શું કહેતા કયો? ના, ખોરજીને તો નહીં હાલી. તમારા ભાઈ બહેને તમને ખબર હોય છે, અમને તો આમાં કોઈ માહિતી નહીં, એટલે મારે વિચાર છે તમે વાવતા હોય ને તો તમારે જ આલું. એ વિચાર હોય તમે તારે મને કહેજો, ભેગા થઈ જાઓ, ફોન કરો, ફોન કરજો. બીજું શું કીધું? હા, રોડો. અમે હવે સુરભાઈના ચાલુ પડશે ને આ ખોળજી કોઈ કોદા કાઢશે નહીં. અને આ ખેતરમાં આ તો કે શેઠા શેઠા એમ નહીં પડાય, શેઠા હિસાબ કર્યા નહીં. અને હું આ પોણસમાં આપતા છે પાછી હું ખેતરમાં આવ્યો, ખેતરમાં ચો દેખાતા નહીં, દારૂ મેકલી દીધા. હેડો હવે ખોળજી તો જવા દે ને, આપડે તો સુરભાઈ અંગાત વાત થઈ છે, એટલે સુરભાઈ મળી લઈએ. સુરભાઈ શું કહેવા માગે છે ખબર પડી રહ્યા. મને તો જવા દે ના કેરા દારૂ એમ દારૂ એમ મારે તો મગજ ફેલ થઈ ગયું.
ઉભા રાવણા જેવી મજા પડી જાય.
મજા આવી છે.
જબર કેટલી પબ્લિક હતી.
ગજબ.
જબર પબ્લિક નથી?
જબ્બર પબ્લિક હતી.
હા, જબર પણ મજા આવી જાય. તમે વાત કરો, હું બેહું પેલા આવ્યો.
રોમભાનો ફોન આવે. હા હા રોમભા, હા ખેતરમાં. હા અલ્યા એ તો પૂરા રંગાભાઈ કહીને આવ્યો તો પોણીનું. અરે એવું નહીં યાર, મારા જમીન વાવવાની હે, હું પછી શું કર્યું કયો? હું યાર આટલી વખત ભૂલ થઈ ગઈ, માફ કરી દો. પેલા તો હું રંગાભાઈ મજૂરી આલી, રંગાભાઈ રાખીને આવ્યો તો મને દારૂ યાર નહીં ખબર યાર. અરે આટલી વખત માફ કરી દો યાર, મારા જમીન વાવવાની, મારા હું હા હાથો કપડો થઈ જાય. હા એટલે બીજું મને કોણ હાલશે યાર, મારા હાથે પગે થઈ જાય યાર, આટલી વખત માફ કરી દે યાર. હો હા. ગજબ થઈ ગયો. આ સૂર્યાના વાદે ચડીને રાવણામ ના જો તો સારું હતું. આ રોમજીભાઈ તો જમીન ના પાડતી હતી. હવે મારા તો છોકરાના વિવાહ આયા છે, આ બધા પૈસા પૈસા બધું ચોથી લાવ્યો હું હવે. હવે મારે કોકના બચારા કગરી તો જમીનનો વાળ પાડવો પડશે બીજો, નકર પૂરું થઈ ગયું. આ સૂર્યો મારો કલર કરી ગયો લાગે.
આ સૂર્યા જ મારવો પડશે. 100% સૂર્ય જ કલર કરી જો, કોઈક એનું આયોજન કરવું પડશે મારે. મને પગ ચડ ઉતર લેવી પડશે. જો થોડો જોણ કરી પછી સારું આ સૂર્ય કલર ના કરી જો, મને વેમ પડે સારી. દેવાળો ના પાડે જ સાચું બોલવરાવો તો કે હીરો મને રંગાઈ કહેતો હતો ને, આ તો દારૂડિયો જોથી આવ્યો અમે. એટલે હાલાજીને પકડીને દેવાળો થોડો.
અલ્યા, રોમભાઈ નો ફોન આવ્યો. હા રોમભાઈ, બોલો બોલો. એવું? હા, ઈકણ આવું? હા હા, હું ઈકણ જ આવું હેડો. હા હા, એસી એસી આવું હેડો. મેળ પડી ગયો, જબ્બર મેળ પડી ગયો. જમીન જેવું ગોઠવી જેવું મારે મેળ પડી ગયો. હા, હવે જમીન તો હું આગળ મેળવાનો નહીં. જબ્બર મેળ પડી ગયો. શું કરે?
કલર કરી જો, કલર
અલ્યા એ કલર નહીં. અલ્યા હું હલ્યા? અલ્યા ભગત બુડા, તું હું સલે તમ દેવા માંડ્યો હોય તું બોલ્યા વગર.
કલર કરી જો, કલર. હા, તું મને કહેતો રંગો ભાઈ આવે પાણી વાળા, પેલો દારૂડિયો દારૂડિયો છે, દારૂડિયો છે.
અલ્યા પણ મને હું ખબર યાર કે રંગો આપશે. આ તો રંગાન તો કઈ ના, તો બહીમાં તો ઘરના હાલવાના થયા ને યાર.
હા,
તમને તો સારું કામ કર્યું તો તમને તો ગમ્યું ના.
સારું નહીં કર્યું, તું કલર કરી જોઈ.
અલ્યા કલર નહીં યાર, એવું તમારે મનની વેમો હોય યાર. હું
મનની વ્યામો નહીં. હાથું બોલ, હાથું બોલ, હાથું બોલ, હાથું બોલ, હાથું બોલ,
કઈ નહીં, મારે એની જમીન લેવી હતી, કઈ નહીં, મારી જમીન લેવી હતી એટલે તો હું એવું ગોઠવું તું, એવું ગોઠવું તું, એવું ગોઠવું તું.
હાથું બોલ, હા, હાથું બોલ,
આજે તમારે એમને રાવણા નતા લઈ ગયા, એમને નતા લઈ ગયા.
હેડ,
કઈ નહીં, મારા છોકરાનો વિવાહ કરવાના હમા કરું. આવી જમીન તો હું જ વાયો.
હાથું, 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 હેડ રોમા પણ હેડ, હેડ રોમા પણ હેડ. કે હું કલર કરી જોઉં કે હેડ કે આવું કે આવું કે હા હેડ.
મેલો મેલો, આવો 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 આવું નહીં, તું જા, તું જા, મો હેડ્યો.
બરોબર. અરે ઓ બકાઈ નાહી જો અને ભાઈબંધી ભાઈબંધી કરીને દગો કરી જો. અરે મારા અંગાત જોઈને મોઢામાં આવ્યો તો હું આલી દો, પણ આવો દગો કરી જો ને એ બહુ ખોટું પડારી. કદી આવો થોડો વિશ્વાસ ના કરાય ભાઈબંધ ઉપર. બહુ ખોટું પેલું કરી નાખ્યું ને.
આવા ભાઈબંધ તો હો મળી રહી અને આવી જમીન ચાલે મળવા. આ જમીન લેવા માટે મેં એની ભાઈબંધી કરી હતી અને આજકાલ જે સોખટું ગોઠવ્યું હતું ને, જબ્બર મેળ પડી ગયો. રંગા કાળિયાનું કઈ અને પેલા દારૂ મેકલ્યો અને તાકડે શેઠ આવી ગયા, એ મારો જમીનનો મેળ પડી ગયો. હવે ખોળ ભાઈ જોવા જવું છે તો હા, મારો તો મેળ પડી ગયો. અમે ઈંડા અને ઊભા ઈંડા આલ્યા એટલે છોકરા વિવાહ ટણાટણ થઈ જશે. હવે જે ધારી હતું આપણું કોમ થઈ ગયો, હવે કોઈ વાંધો નહીં. હવે જે મારો વજન બધો બોજ હતો ને એ હવે ઓછો થઈ ગયો, એટલે કોઈ ચિંતા જેવું નહીં. હવે બિંદાસ શાંતિથી ઊંઘવા દે. હવે આરામનો ઓશંગો મળી જાય તો શાંતિ ઘેર જાઉં.